હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ફરી એક વખત કમોસમી વરસાદને લઈને આગાહી કરી છે. તેમણે જણાવ્યા પ્રમાણે 2024ની શરૂઆત થતાં જ ગુજરાતમાં માવઠું પડશે. 1થી 5 જાન્યુઆરી સુધીમાં રાજ્યમાં વરસાદ પડી શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારમાં ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. કમોસમી વરસાદના કારણે રાજ્યના ખેડૂતો પરેશાન છે. આ વરસાદથી પાકને ખૂબ જ મોટા પાયે નુકસાન થયું છે. નવા વર્ષની શરૂઆતની સાથે જ 2024ની શરૂઆતમાં જ વરસાદની આગાહીને લઈ ખેડૂતો મુશ્કેલીમાં મુકાશે. અંબાલાલે કહ્યું છે કે 1થી 5 જાન્યુઆરી સુધીમાં રાજ્યના પૂર્વ અને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારમાં વરસાદ પડશે. ત્યારબાદ વાતાવરણમાં પલટો આવશે અને ઉત્તરાયણમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. વધુમાં આગાહી કરતા જણાવ્યું હતું કે 29 ડિસેમ્બરે હાડ થીજવતી ઠંડી પડવાની સંભાવના પણ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું કે 6 જાન્યુઆરીથી હવામાનમાં પલટો આવશે અને આ સમયે અરબ સાગર અને પશ્ચિમ બંગાળમાં અસર રહેશે. વધુમાં તેમણે કહ્યું કે જેના કારણે ઉત્તરાયણમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. 29 ડિસેમ્બરે હાડ થીજવતી ઠંડીની શક્યતા પણ સેવાઈ રહી છે. ગુજરાતના ઉત્તરીય ભાગમાં તાપમાન ઘટતા ઠંડીનો ચમકારો અનુભવાશે તેમ પણ તેમણે જણાવ્યું હતું. રાજ્યમાં ગયા નવેમ્બર મહિનામાં થયેલા માવઠાથી ખેડૂતોને પારાવાર નુકસાન પહોંચ્યું છે. રાજ્યના ખેડૂતોને કેટલું નુકસાન પહોંચ્યું છે અને કયા કયા પાકોને નુકસાન થયું છે તે અંગે અહેવાલો સામે આવી રહ્યા છે. રાજ્યમાં 83.80 કરોડ રૂપિયાનું નુકસાન ખેડૂતોના પાકને થયું છે. મળતી માહિતી અનુસાર રાજ્યમાં નવેમ્બર મહિનામાં ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત સહિત વિસ્તારોમાં ચોમાસાની જેમ ધોધમાર વરસાદ પડ્યો હતો. આ સમયે રાજ્યમાં રવિ પાક હતો અને આ તમામ પ્રકારના રવિ પાકને મોટું નુકસાન થયું હતું. ગયા નવેમ્બરમાં થયેલા માવઠાથી રાજ્યના 5000થી વધુ ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
ધીરે ધીરે આકાશ ચોખ્ખું થતું જશે, પરંતુ યુરોપમાંથી આવતા ઠંડા પવનના કારણે ઠંડી છે ઉત્તર પ્રદેશ માંડી પૂર્વે ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને છેક ગુજરાતના ભાગોમાં ઠંડા પવનના કારણે ઠંડી અનુભવાશે. અને તારીખ 29-30માં અરબ સાગરમાં એક સિસ્ટમ બનશે, હવાનું હળવું દબાણ ઊભું થશે. બંગાળ ઉપસાગરમાં પણ હવાનું હળવું દબાણ ઊભું થવાની શક્યતા રહેશે. એટલે જે ડિસેમ્બરના અંત ભાગના જે આ જે છે એ સિસ્ટમમાં ના કારણે છેક મુંબઈ, મહારાષ્ટ્રના ભાગો, ગોવાના ભાગો સુધીમાં વરસાદ થવાની શક્યતા રહેશે. બંગાળ ઉપસાગરના ભાગના કારણે લગભગ પૂર્વ ભારતના ભાગો અને છત્તીસગઢના ભાગો સુધી હવામાનમાં પલટો આવશે. પરંતુ જાન્યુઆરી માસની શરૂઆતમાં પણ મોટો પલટો આવવાની શક્યતા રહેશે. જાન્યુઆરીની શરૂઆતમાં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે. અન્ય પરિબળો સાનુકૂળ રહેશે તો કમોસમી વરસાદ વધારે થશે. એટલે પંજાબ, હરિયાણા, રાજસ્થાન, હિમાચલ પ્રદેશમાં ન્યૂનતમ તાપમાન ઘટશે અને છેક દિલ્હી સુધી વરસાદ થશે. ઉત્તર ભારતના ભાગમાં પહેલા સપ્તાહમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગો, સંલગ્ન ભાગો, ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત મધ્ય ગુજરાત કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અરબ સાગરનો ભેજ અને બંગાળના ઉપસાગરનો ભેજ જો ઘણી ઊંચાઈ નહીં જાય અને નીચલા લેવલનો હશે તો લગભગ સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો અને ગુજરાતના અન્ય ભાગોમાં પણ વરસાદ, કમોસમી વરસાદ થવાની શક્યતા રહે છે. એટલે જાન્યુઆરી માસમાં પ્રથમ સપ્તાહમાં લગભગ દેશના ઘણા ભાગોમાં હવામાનમાં પલટો આવશે અને રાતનો સીઝનની ઠંડી ધીરે ધીરે વધશે. 11મી 29મી ડિસેમ્બરે ઠંડીનો ધબકારો આવશે. 30મી ડિસેમ્બર આસપાસનું હવામાનમાં પલટો, વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. 11મી જાન્યુઆરી ઠંડા પવનો ફૂંકાશે. 24મી જાન્યુઆરી ઠંડા પવનો ફૂંકાશે, પરંતુ ઉત્તરાયણ પૂર્વેમાં પણ હવામાનમાં વાદળવાયુ સર્જાવાની શક્યતા રહેશે. જી.